અલે ભત્રીજા, ઓ ભત્રીજા, એટલે આય વાત કહું.
બોલો.
આ તું ખરો હું ઘરની બહાર નહીં ન્યા કરતો, શું ઘરમાં ને ઘરમાં બેહી રહો?
હું થયું પણ?
અલે આ પેલા ખેતરમાં પાણી વાળવાનું હતું, તું જોઈને આવ્યો?
ના ભાઈ.
તો તને મેં કહ્યું નતું એટલે પાણી વારવાનું હે, તું જોઈ આવજે, વાર્યું કે નહીં?
ભાગ્યો વારશે પણ.
વારવાનો ભાગ્યો તો પણ આપણે તપાસ કરવા ના જવું પડે?
લે હાડો ના જઈએ.
જવું પડશે ને, હેડ.
લે હાડો.
ભત્રીજા, ખેતરમાં જઈને જોઈએ અને પછી જો પેલા ભાગ્ય પાણી ના વાર્યું હોય ને તો આપણે તું અત્યારે ગામમાં જા અને 2 ગુણ્યા યુરિયા ખાતર લેતા આય.
ઓ. કોણ પર લાવ માથે?
માથે મેલ લાવજે, એનો વાંધો નહીં, પણ 2 ગુણ યુરિયા ખાતર નાખી દઈએ, તમાકુ આપણી જોરદાર થઈ છે આ વખતે.
કાકા પણ માથે ચમ ને મેલ લાવવાનો?
એટલે સાયકલ લઈને જજે, પણ તું 2 ગુણ્યો ખાતર લેતા આવજે જો પાણી ના વાર્યું હોય તો. અને જો એને પાણી વાર લીધું હોય તો એને કહી દેવાનું કે કાલે સવારમાં હું ખાતર લઈને આવું છું, આપણે 2 ગુણ્યો ખાતર નાખી દેવાનું, બરોબર?
બરોબર.
હા, આ વખતે લ્યા થોડાક પૈસા આવે તો આપણે વાપરવા ચાલે ને વધારે.
સાચી વાત છે.
હા, તો 2 વાર હોરું તાર લગ્ન કરવાનું થશે, એટલે પૈસા ભેગા નહીં કરવા પડે?
કોણ મારું?
તારું ને લે મુરીખા, મારું કરવાનું ફરી?
મગ તમારું એવું લાગ્યું.
તાર કાકી દંડો લઈને તારા બૈડા ફાડી નાખશે, મન પૈણાની વાત કરી. અલે આ ભત્રીજા, અલે જો બે ગોળિયા.
ઉભા રહો કાકા ભત્રીજા, કઈ આડે?
અલે ગોળિયા ખેતરમાં જઈએ હે.
લે મરી જવા એકલો તડકો હે, તમે કેમના ખેતર હેડ્યા? અમે તો આ ઘેર હેડ્યા ઊંઘવા.
એમ તો તમે મરી જાઓ, તમે કોઈ દા ઘરની બહાર ના નીકળો એટલે તમે મરી જાઓ, અમને કશું ના થાય.
એવું જ હોતું હોય વળી? તાપમાં બધું મરી જવાય.
એવું જ હોય. એવું હોય જાઓ ઉપડો, તમારા કશું નહીં થવાનું.
ઉપડો જા હેડો.
એટલે ભત્રીજા, અમને શેચો પાપડ ભાગે નહીં અને આવા શું કરવાના જીવનમાં? અને આપણે સલાહ આલવા બેસી જાય ખરા બપોરે, એમ ખેતરમાં જવાતું છે તો એટલે રાતે બધા હોઈ જાય તાર ખેતરમાં જવાય?
સાચી વાત છે.
ગોળિયા હે, અમને કોઈ દા ખબર પડે નહીં, કશું જોયેલું નહીં એટલે.
આ રાતે પવનમાં ડારખું પડી ગયું અને આ મગનો હારો આવશે ને તો અત્યારે મારા ભૂકા બોલાવી નાખશે. એક તો તમાકુ એની વાધેલી ના ડારખું પડી છે. આજે તો આવી બની મારું વહેલો વહેલો ખોલ લેવા દે, તો તને આવશે ને તો મારા ભૂકા બોલાવી દેશે. હવે મારું હારું આ તો કપાતું નહીં, આ ધારી કોકનું ચોહી લેને આવ્યો હું આ.
ખેતમ જ 2 દાડા છે તમાકુ સુકાઈ ગઈ છે, પણ હારું સૈન્યાન કયા પૂછ્યા વગર મેં તમાકુ કાપી કાઢી છે, તો જોયા પછી એ આ ભને ડાર પાડ્યું એવું લાગે છે મારા ખેતરમાં. તમાકુ હારી મારી ગોળી નાખી હે હો કે. એ સૈન્ય બી આવશે ને તો મારી હોય પથારી ફેરવી નાખશે. પહેલાં તો ભણાની પથારી તો મારે ફેર ભમાવો પડશે જરીક વાર.
લે ઓ ભના, ઓએ આ તે શું કર્યું અહીં?
લે આ મેં નહીં પાડ્યું.
અલે તે જ પાડ્યું હશે, આમાં તમાકુ ગોળી નાખી જોજે. બે સંન્યા કયા પૂછ્યા કે મેં કાપી નાખી, અભી અહીંયા આવશે તો મારે ભમાયા વગર મને નહીં છોડે.
અલે આ રાતે પવનમાં પડી તું, મેં નહીં પાડ્યું આ.
આ તે જ પાડ્યું હશે, જોને માં તમાકુ ગોળી નાખી, આ મારું શું થશે?
લે તમારું નુકસાન કરેલું લાગો હું તમને. આ પવનમાં રાતે પડી તું યાર, મેં નહીં પાડ્યું.
એટલે પવનમાં પડતું હોય આવડું મોટું દાળ.
અલે તમે જોવો જ ખરા યાર, કોઈ કાપેલું પડેલું એ તો જોવો.
એટલે આમાં તમાકુની હાલત તો જો, મારે તમાકુ કેવી કરી નાખી છે. 1 લાખ રૂપિયાની તમાકુ હતી મારી, હવે આમાંથી મારે અડધી તમાકુ તો બગડી ગઈ.
એટલે મેં તારું નુકસાન નહીં કર્યું ભાઈ,
એટલે તું તારું તાર હોય ને હે, એનું તો તારું દાર હે ને, તું કે મેં તારું નુકસાન નહીં કર્યું એમ કપા?
મેં નહીં પાડ્યું યાર ભાઈ.
તે કે હું રાતે અહીં પાડવા આવ્યો હતો?
એટલે મગન, આ રાતે હું નહીં પાડવા આવ્યો.
હો એટલે તે કે હું પાડવા આવ્યો તો કહું જ ખરું, આ દાર પડ્યું ચમનું તા,
એટલે મારા ખેતરનું દાર મને પાડતો શરમ આવે છે તો હું રાતે પાડવા આવું?
તે પણ પડ્યું ચમનું એમ કહું.
એટલે પવનમાં પડી તું.
અલ્યા પવનમાં આવડું મોટું દાર પડતું હશે તને તો બી ભમાઈ ખબર નહીં પડતી એકવાર કહું.
તું મને શું ભમાવું? આ પવનમાં ડાર પડી એટલું જ કીધું મેં તને.
એટલે પછી સંજો પણ અબી આવશે ને મને હોય ભમાઈ નાખશે.
ચમ ચને શું કરશે તન?
તો આ શું આ તમાકુ મેં કયા પૂછ્યા વગર તો કાપી કાઢી છે, અને એક તો ત્યાં દાર પાડ્યું, જે હતું એ બધું ગોળી નાખ્યું.
મેં જોની જોન નહીં પાડી યાર, અને મેં પાડી શું પવનમાં પડી છે.
તો આ હોરવા બેઠો હું
આ તો મગન મગન આ તો લગ્ન હોરી કાઢું.
એ ત્યાં જ પાડ્યું હશે મને ખબર છે.
એવું હોય તો આ પડોશીને બોલાવો, ખેતર પડોશીને.
લે હવે
હવે એ પાડોશી તો તું હું
ઓય ઓય
આ શું કર્યું?
તમાકુ તો આને દાર પાડ્યું આપી તમાકુ.
આ તમાકુ ચમની વાર નાખી.
તમની વાત નથી, દાંતે વડે ધારિયા વડે થોડી કાપવાની.
અલ્યા મૂર્ખા તું ઉભો રે. મગન, તમે આ બધા લોચા જ માર્યા ને તમને મેં પોણી વારવાનું કહ્યું તો તમાકુ તમ ચમની વાઈ નાખી.
હા પાણી વાળાનું કહ્યું તું તો મેં ફોનમાં એવું હતું કે તમાકુ કાલ વાળી નાખજો કે.
અલ્યા તમે તમાકુની પત્તર રગડી નાખી. આ
મેં નહીં ભાઈ, ઓને ઓને દાર પાડ્યું આપણી તમાકુ.
અલ્યા ડાર તો બરું પાડ્યું, પણ આ આખી તમાકુ તમે ઘસીને કાપી નાખી એનું શું? આવ
તો ખંચેર લેવાની, બીજું શું?
મગનભાઈ, આ તમાકુ તમે આવી કુરી વાઈ નાખી, તમા કયો વેપારી વન લેશે?
એ ભાઈ આવશે એ તો વેપારી મેં બોલાયા હે, તમે કયા વગરે.
અલ્યા નહીં આવે તું ઓન ખંચેની ખાઈ જવાનો હું મૂર્ખા.
અલ્યા ખંચેરી માં શું કરી તારી તમાકુ માર ભાગ હતો, તું મને જે થાય પૈસા જ દેજે.
અલ્યા હું એમ નહીં કહેતો, પૈસા તમને જે થાય આલવાના જ છે ને મારે, પણ આ લાખ રૂપિયાની તમાકુ હતી,
ત્યાં ફરી તો મને પથારી ફેરવી નાખી કહું જ ખરો,
કાકા, પૈસા અડધા ચાલવાના.
અડધા જ લેવાના.
પૈસા તો મને રૂપિયો નહીં આલવાનો. તું વાત મારી હોભાઈ ને તું બોલે નહીં વચ્ચે. અને હું
પથારી મેં નહીં ઓને ફેરી દાર પાડીને એમ કહું.
અલ્યા પણ આપણી આ તમાકુ હજુ બે પોણી વારવાનો હતો.
એટલે ભાઈ તમે ફોનમાં મને તો એવું સંભળાયું કે કાલ તું તમાકુ વાળી નાખજે, મેં તો વાળી નાખી.
મેં તને એવું કહ્યું તો પોણી વારજે, અને તને વાળવાનું સંભળાયું.
તમે એવું
તું ગોળિયા જેવો થઈ ગયો હું એવું લાગે મને.
અને આ ચેવડી તમાકુ જો.
એટલે આ છોડો ચડવાનો થઈ ગયો જો મારે અભી રાત
હવે આ વાઈ ના ખાર્યું ધાર્યું વાઈ નાખે એટલે પૂરું થાય.
લ્યો વાર નાખો લો.
જો આ
ગયા એમ દાંતે રે વળાય.
અને ભોણા તે આ બધું અવરું કરીને તો મેલ્યું છે અમારું.
હા સણાજી જો એક વાત કરતો મને, આ મેં દાર નહીં પાડી, રાતે આ પવનમાં પડી તું.
અલ્યા પણ પવનમાં પડ્યું તું, વાત તારી સાચી, તો તન ચમની ખબર પડી મારા ખેતરમાં ડાર પડ્યું થોરવા જવું એવું?
એ તો હવામાં જોવા આવ્યો તો ખેતરમાં એ.
કાકા આપણા ખેતરમાં પડ્યું, એના ખેતરમાં નહીં પડ્યું.
હા, એટલે ડાર તો આપણું થયું મગનભાઈ, હવે ચમને હો રહે એ વાત ખરી.
તા એ જ ને, એ તો હું ભૂલી જ ગયો કહેવાનું
લાવો.
એટલે આ તો મારું છે, પણ આ શું કામ લેવા આવ્યા તું?
યાર.
પણ આમાં ખેતરમાં પડ્યું, અમે હોલ્ડી લાવો ને.
જો સંજય, આ મેં તમાકુ ના કાપી હોત, ઊભી હોત તારે બધી ના ગોલ નખાવત.
એટલે પણ તું તાર ધારી લે ને જા.
હા, વાત તમારી મગનભાઈ સાચી, મને એ વાત તમારી ઘરે ઉતરે છે, પણ હું કરું શું? આ તમાકુ કોણ આ પકડશે એવો મને વિચાર આવે છે.
આમ પણ તે ત્યાં વેપારીનું કંઈક કારણ હેલો
હા, આ પેલો યાર નહીં આપણો દર્શાલ વાળો વેપારી?
છગનભાઈ,
હા, એને ફોન મારો ને તમ.
હા મારા નંબર હશે, ઊભા મારો. હલો
હા બોલો મગનભાઈ.
ભાઈ, અમે તમાકુ આપવાની હે, ખંચેરવાની એકલી બાકી હે, તમે જોવા તો આવો ખાલી.
હા હેડો ને આવી જાઓ. અત્યારે અમે એક ખેતરમાં આવ્યો હું, તે જોઈને અને ફરતી આવું આપા.
હા કેટલી વાર લાગશે?
વાર હવે અડધો કલાક લાગશે.
એવું હે?
હવ
એ નાસ્તો લેતા આવજો આવતો,
હા નાસ્તો કઈ, હા કઈ નાસ્તો લેવા થોડો આવ્યો હું, તો ખેતરમાં આવ્યો હું.
પણ પહેલાં લેતા આવજો ને આવતો, આ સમજી કહેતા હતા.
સારું હેડો ને, આવ જો આવ મળે જ લેતા આવું.
સારું, હા ભાઈ બંધ થાય ને મેં તો નાસ્તો મંગાવો અને
હવે મારો ભાઈ બંધ થાય, પણ ઓણે એક તો તમાકુની આ પથારી ફેરવી હે અને ઉપર હી મને મફતનો નાસ્તોય ખાવું હે. આ મગનો કયા મગજનો હે એ મને ખબર જ નહીં પડતી.
શું બબડો હો?
કશી નહીં બબડતો લ્યા, આ ઉપાધ્ય થઈને બેઠી હે. આવ મારું મગજ કોમ નહીં
લાવો.
લા લે તો તું ધાર્યું હે, હું
કરે.
અલ્યા મન થોડાક લાકડા લઈ જવા દે.
હોન નાખું દાર. ના ભાઈ, એ તાર દાર પેપારી પાસે જાતો.
હેડ.
આ શનિ તો ઘરનો નહીં ઘાટનો નહીં રહ્યો લે.
લે સંજય, ઓ સંજય, આ ધાર્યું કાપે એવું નહીં, લો તમારે કપાસ કાપી કાઢો ને દાંત.
હા,
લાવો કાપુ હેડો.
હા
અલે આ ભત્રીજા જોજે ભાગી ના જાય.
કોણ જેવો મને જોઈએ
અલે મારે હાહોનો મને મારેશ.
સંજય કરતા આ સારો હે ભત્રીજો.
હા ભાઈ, અમારે તો ઉંમર થઈ મગનભાઈ, આમાં આમાં તમારી જિંદગી ગઈ.
લે મૂર્ખા, યોગ્ય આલુ નહીં કોકને.
વાત દે દો.
આ જાય બાપા, તું પેલા ધાર્યું ભાજી નાખશે તો મારા પેડે પડશે એ.
ઓ
હોરી કાઢો.
એટલે આવું હોરેલા લાકડો રે જોતો એટલે જજે ને જાય અહીં.
અલ્યા મગનભાઈ, આટલું બધું આપણે હોય નથી, પણ પેલા છગનભાઈ હજુ આયા નહીં
હા આવશે ભાઈ, નાસ્તો લેવા રહ્યા છે, આપણે મંગાવવા નહીં.
એવું?
ત્યાં મેં તો કહી દીધું, મેં તમારે ન માલીને
હારું, વાંધો નહીં, આ મંગાયો.
પૈસા આપી દેજો ખાલી એમને.
મા કાકા પૈસા આપી દેશો હતો ને.
હા જો આવવાનો થોડો ભાજી કાઢો.
ને કાકા
હવે જે થયું એ આટલા બધા તમે કાપી નાખ્યા તા નહીં રહ્યા હતા એક બાજુ, એમાં શું થઈ જવાનું?
આ એક રહી જ જો ચમનું રાતે કાપીને એટલે આવું જ લાગે.
રાતે કાપી નાખી લે તું એ મૂર્ખા,
તા તમે ફોન માર્યો ને તો 7 વાગે તમે રાતે ફોન માર્યો, 8 વાગે તમે 9 વાગતા વાગે બધું કાપી કાઢ્યું હતું.
એક
તે એ ખોટું જ કામ કર્યું ને. તે રાતે તમાકુ કાપીને એટલે આ ઝાકર ઉપર પડે ને એટલે આ તમાકુ આવું લાલ થઈ જશે ગાડીઓ જેવી.
તા એ તો આવું શું હવે આપણે પહેલી વાર આ તમાકુનું એ કર્યું હતું, તમારા એમ ભાગ્યા છો, અમને થોડી ખબર. કહું તું કશું તમે?
પણ મેં તને મૂર્ખા ફોન કરીને કહ્યું તું કે પાણી વારવાનું હે ને ત્યાં તમાકુ કાપી નાખી, બધી પત્તર રગડી ગઈ.
એટલે ભાઈ પણ મને એવું લાગ્યું કે તમાકુ કાપી નાખજે, મેં કાપી કાઢ્યું,
અમે ખાતાની હોય વ્યવસ્થા કરી દીધી નહીં કાકા.
તા ચાર ગુણ જ ખાતર લાવી મેલ્યું હે હજુ નાખવા.
પાછી આ દીધો, બીજું શું.
હવે એ તો ગમે તે કરીશું રસ્તો એનો, પણ અત્યારે તમાકુનું જ કશું કરવું પડશે ને.
હવે આવશે હવે મારા વેપારી બેહો થયા 5 મિનિટ.
હા વાળવા મોડા પણ તમે
હા વારી વારી ચો જવાના? ન તમાકુ તો આપણી વળે નહીં ગઈ,
પણ દાળ તો ખેડવું પડશે નહીં.
તો હવે થોડું હવે ખંચેરવાની આપણી તમાકુ.
આ મગનભાઈનો ફોન તો આવ્યો છે, પણ હારો નાસ્તો હોય મંગાવે. તમાકુમાં કાપી લેવા પડશે પૈસા એવું લાગે હે. તમાકુ તો કશી મજા હે ને હવે ફોન મારી મારીને બોલા બોલા જ કરે. લઈને જોયા દે ખરું. એક તો આ એક્ટિવા પાછો નાસ્તો મંગાવતા હતા. તમાકુ કશી મજા નહીં.
એટલે મગનભાઈ, એટલે કલાક થયો પેલો વેપારી છગનો હજુ આવ્યો નહીં.
હા ભાઈ નાસ્તો લેવા રહ્યા છીએ, આવું મંગાવવા નહીં કઈ મેં.
એવું નાસ્તો લેતા હોય થારું, મને ભૂખ જ લાગી છે.
તમે હવે અહીં ના કહેવાય તો બધું.
અને એવો આવે ને એટલે હારી ધીરે રહીને તમે વાત કરીને વાત ઘરે ઉતારી દેજો તો આપણી તમાકુ એવો લઈ જાય.
હા ના એ વાત સાચી, એ તો તમે કહેજો જ, પણ તમારે તો ભય બંધ થાય.
એ તો હું બે બોલ કહીશ, પણ તમે ધીરે રહીને વાત કરજો ને,
કાકા આયા જો,
આ આવી જ ગયા હો કે
બોલશો નહીં હો કે કોઈ.
શું વાત કરતા હતા લે?
અને આ ડાર પડી ગયું એની વાત કરતા હતા ભયા.
હા,
કેવું છે જોઈને આ તમાકુ બીજે?
બીજે જોઈને આયા પણ આ તમાકુ ધમી દેખાતી નહીં, પેલા ગારિયા કાઢ્યા હોય એવી દેખાય છે.
હા ભાઈ લાખ રૂપિયાની તમાકુ છે મારી.
હવે આ લાખ રૂપિયાની તમાકુ દેખાય જોવો જોઈએ.
બોલ્યા લાખ રૂપિયા તમાકુ કહું ભાઈ તમને લે પકડી રાખ.
લાવો લાવો.
મગનભાઈ તમે રહેવા દો, એવા બી જશે ને આહી જશે.
આ કેવું કરે છે?
એ ભાઈ તો દારૂ દાર હોલતો તો અમે જો ભાઈ લાખ રૂપિયામાં તમાકુ એમ કહું લે જજો ને આપણી.
તમે મેલ દો.
હવે આ ગારિયા કાઢ્યા હોય એવી તમાકુ હે, દોતી મારા દે એવું કરો.
હવે આ તો તમને બોલાવે એટલે રકાવી, બીજા વેપારી બોલાવે હોત તો મેં
આવું પણ હા આવું ચાલતું છે. આ માલ તો મારે આગળ ફરતી મોકલવાનો, આગળ ના ચાલે શું કરું હું?
એ બધું મારે શું મારા પૈસા હું તમારી.
અલ્યા બે ચાર ખેડૂતોની ભેગી થાય ને એટલે મને વચ્ચે ગાદ દેવાની ને મોકલી દેવાની. એટલું નહીં આવડતું, બધું અમારે શીખવાડવાનું.
એટલે આ એવું બધું કરાતું છે મારા અહીં.
ચમ ના કરાય લ્યા?
તો આગળ મોકલવાનો માલ હમો જોઈએ ફરતી મારે પેલે કેવું કહેવાય.
ભાઈ, તમારે તમાકુ લઈ જવાની કે નહીં?
નહીં લઈ જવાની, હું લઈ જતો છે આવી તમાકુ.
હા, લઈ જજો ને, તમને બોલાયા હતા છે તો.
એટલે ના ચાલે આ તમાકુ પણ.
અલ્યા છગનભાઈ, તમે અમારી વર્ષોથી આ તમાકુ લઈ જાઓ, એક વાત સમજો, હવે આ વર્ષે અમારી સ્યાજ બગડી ગઈ એવું સમજીને તમે લઈ જાઓ ને.
હા, એટલે પણ ચાલે એવી નહીં ને કે હું લઈ જાઉં નહીં.
મગના મને લાગે છે આવો આ વર્ષે રોઈણ કાઢવાનો છે.
ઓ, એક તો એ રોજ પડી છે ને, એ રોજ કાઢશે.
હા, આપણી તમાકુ આને લેવી જ નહીં એટલે બોનો બનાવે છે બધો.
ઓવે ભાઈ, આફત છે એવું ખબર,
એટલે બોનો નહીં બનાવતો, આ તમાકુ કોમની નહીં.
હા
અમને વધારે માલ મળી જ ગયો છે બીજે બધે, એટલે આપણું આફર પડતું મેલ્યું.
હા, ઓવે ઓવે,
સારું સારો મળી હશે બીજે તમાકુ.
હા,
તમાકુ તમારે ચાલે એવી નહીં, શું કરવાની? આ જો ને છોડવા એવા ને એવા હે.
હારું, અમાર તમાકુ ચાલે એવી નહીં તો તું જોહી આવ્યો હોય ને તો હેડ તો દાદા હેડ નાહી જા.
આ પણ આ કશા કોમની નહીં, દોત મારા દેજે.
આવ તને અમાર મફતના ભાવે આલવી નહીં, તું જોહી આવ્યો હોય તો અહીં હેડતો થાય.
એટલે આ હું લેવાનો નહીં આવી તમાકુ, આ લે જતો છે હું
અલ્યા તારા
લે
તમાકુ.
જેવા તો દુનિયામાં બવે વેપારી પડ્યા ઉપર.
ઓ છૈયા, તું જતો જાહેર.
એટલે જાણે હું કાર્યા કાઢેલો હોય એવી તમાકુ હે ને.
એ ઉપર
જા, આ બીજો વેપારી આ તમાકુ નહીં લઈ જવાનો, જોજે ને.
નહીં ખરું થઈને બેઠું છે.
હા,
આ એક વેપારી આપણને વર્ષોથી તમાકુ લઈ જતો તો એવો ના કઈ જો હવે આ કોને પધરાઈશું એ કો તમન.
સાચી વાત હો. તો ભાઈ આવશે એવા વેપારી તો આવવાના ને જવાના.
હવે તમે એક કામ કરો, આ તમાકુ છે ને કમ્પ્લીટ હુકાય ને એટલે વહેલી તકે ખંચેલ લો.
બોલો. હા, એવો છે, આવતી સાલ આપી દઈશું આપણે,
અને તમારી વાત વાપરો, આપણા ગોડાઉનમાં ભરી દો એને અને પછી હારો બીજો વેપારી હોધી અને એને પધરાઈ દઈશું.
ભેગું કરી દઈશું. બસ તા.
હવે જે થાય એ ખરું, બરોબર?
હા,
એ તો મગન જોણે જો વેચીને તો ને.
જાઓ તમે મને ધારી આલો, હું મારે આ દાર હોરું, તમે નવરા જાઓ ઘેર.
હેડો,
હા લ્યો.
અમે નવરા નહીં.
મારે તો આખો દાર હોરવાનો. આ એક તો હમું કહેતો નહીં ફોનમાં, અને પાછો કે તારી ભૂલ છે. હવે એની ભૂલ હશે, મને કે પાણી વાર લેજે. અલ્યા વાર લેજે એવું કહું તું પા. એ મને હેડવા દે, આ ધાર્યું જેનું હેનું અધ્યાય.
કાકા, તમે ચો મગણા ખેતર આલ્યું, આખી તમાકુની પથારી ફેરવી ગઈ.
હા અલ્યા, આવ જે થવાનું તે થઈ ગયું. આ મગાને તમાકુ કાપી નાખી તે પાછી ચોટી જવાની લ્યા.
ના ચોટી તો.
તારે પછી હવે આપણે શું કરી લેવાના? એણે ફોનમાં બચારે જે હોભર્યું એવું કઈ નાખ્યું. એણે તમાકુ આપણે પાણી વારવાનું કહ્યું, એણે કાપી નાખી. હવે જે થવાનું છે થશે, આપણે હેડો ઘેર.
હેડો.